D N T V, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના પાલોદ ગામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં થયેલ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં જ સુરત પોલીસે ઉકેલી કાઢ્યો છે. સુરત કીમ ચાર રસ્તા ખાતે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી તસ્કર ટોળકી ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. સુરત પોલીસ તંત્રની એલસીબી, એસઓજી તથા પેરોલ ફરલોની ટીમ તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન પોલીસે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી ચોરી કરનાર ટોળકીને ઝડપી પાડવામાં સફળતા હાંસલ કરી છે. કુલ કિંમત રૂપિયા ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન લાખના મુદ્દામાલ સાથે કુલ આઠ આરોપીને જુદા જુદા રાજ્યો જેમ કે બિહાર, પંજાબ, દિલ્હી, ગુજરાતથી દબોચી લીધા છે. સુરત જિલ્લા એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ પોલીસે બેંકની પાસેના સીસીટીવી ફૂટેજ તેમજ વિવિધ શહેરોના તેમજ રાજ્ય અને રાજ્ય શહેરના સીસીટીવી ફૂટેજને ચેક કરી આરોપીઓની ઓળખ કરી વિવિધ રાજ્યોમાંથી તમામને દબોચી લેવામાં આવ્યા છે અને સુરત મથકે લાવી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.